મારું ઉઠ્યું આ પતરા તૂટી જાય ને, હવે નવું લાવવું પડશે. આ વાવાઝોડું જબર, આ બધું ઉડી જાય એકદમ.
કાકા, પૈસા લાવો હડો.
અલ્યા, તું વળી આવી ગયું, વળી આવી ગયું. તે કોનુડા વાયદો કર્યો તો.
કોનુડો તો પટી ગયો ત્યાંની ક્યાં દાડા છે.
પણ હજી વધારો નહીં આવ્યો.
આ પાટણ બધે મળવા માંડ્યો, આપણા બનાસકાંઠામાં જ નહીં મળતો.
પાટણ જિલ્લામાં ભલે મળવા માંડ્યો, પણ આપણા બનાસકાંઠામાં નહીં મળતો એની વાત કઈ.
પાટણના જિલ્લામાં તો મળવા માંડ્યો.
તે પાટણના જિલ્લામાં પણ આપણે એમાં આપણે હું લ્યા એને આપણે હું લ્યા?
આપણા બનાસકાંઠામાં કેમ નહીં મળતો?
તો એ તો હું થોડો પૂછવા દઉં.
મને આજ હાલ ના હાલ પૈસા લાવો, મારે ફરવા જાવું છે.
અલ્યા, ખાલી બે દાડા જ, ખાલી બે દાડા.
બે દાડાની આદત જોઈ મારે તો ફરવા જાવું છે.
હાલ તો ચોથી હોય કોઈ નહીં જાય મારે કોઈ તને આલ્યું પૈસા તરત.
મારે ફરવા જાવું, પૈસા લાવો આજ ના આજ, નકે હું તો પાવ પૈસા જ તરત લઈશ. પૈસા લાવો, તમે કોનુડા વાયદો કર્યો તો.
અલ્યા, કોનુડા પણ વધારો નહીં છે ને.
વધારો બધા મળે છે ને, આપણા બનાસકાંઠામાં નહીં મળતો.
અલ્યા, હજુ સમજતું જ નહીં. વધારાના જ હું પૈસા વાપરી રહ્યો, હજી મને ખબર હે નહીં. અને હજુ સમજતું જ નહીં લે કશા હોતે.
શું આવું બા?
આ શું નાટક મોડે હે? આ બધા માફિયા જેવું નાખીને ફરી રહ્યું હોય. અલ્યા, અલ્યા, તોય પાછું આલે એને તો.
મારો રૂમાલ છે, મારો રૂમાલ છે. ઓય ભમાયા પાહા ગટુ લાગો છો ને હમણે.
અલ્યા, તું તારા મોટા કાકા ઉપર જોઈ લે, તું તારા મોટા કાકા ઉપર.
હજુ તો ગુંડા ભર્યા છો.
गजब बेइज्जती है।
અલ્યા, આ તું આજો હેડે હરી પાછો.
ગોમો.
અરે, હાલ તું ગમો લે.
ગોમો જઈને આ ફેરતી મારો ભેગો મારો બે હા.
અલ્યા, આ વરસાદ પડે જોઈ.
કોક આવતો વરસાદ મારો શું
હટાડો હી.
હેડું આ પૈસા લેજો.
આ ની આલું તો અલ્યા વાપરી જ નહીં જાય ને આર્યો, નકે હમણાં મને હમણાં ખોટો બોલશે.
લે તારી, વધારો થઈ ગયો છે ડેરીનો. હવે ફરવાનું મત કરવું પડશે મને. બેહોનું કોણ કરશે? બેહોનું કોણ કરશે? એ તો એ ગટ્ટુ કરે જાય, મારે જો કશું બોલશે નહીં, કરે જાય તો બેહોનું તો હોવે.
કાકા, પૈસા આલો હડો.
હા. હના લે.
તમે નતું કીધું?
મુજે કીધું વળી પૈસાનું હના વળી.
ખબર હે, કોનુડા દાડે કીધું તું તમે.
એ તો હવે 10 રૂપિયા આલવાના હતા, એ તો 10 રૂપિયા તો તને મળી જાય. તું ખાલી બેહું સાર પૂરું કરે.
10 રૂપિયા નતા કીધા, 3000 રૂપિયા કીધા હતા.
3000?
ઓવે કે.
અને તું 3000 લઈ જોઈએ.
ઓવે.
અને ચોકન જવાનું છે?
ફરવા.
અલે તમારે ના ફરાય, ફરવાની સીઝન તો અમારે ચાલે લે હાલ તો.
તો તમે જે ફરવા જો.
તું અલે નેનો પડે, હાલ તો તમારે ભણવાની સીઝન ચાલે લે.
કશું ને એને નહીં પડતા. આલો કાકા હો.
અલે નહીં હાલ શું કરી નાખશે તું?
ઘુમાયો કાકા, પૈસા આલો ને કે.
ભમાય મન.
ઓવે.
મન ભમાય. લે એક કે થાપૈયા મોટું મોટું ફરી જા તારું એવું વે.
ફેવર જો કાકા લો.
લ્યા, મોનતું નહીં, મોનતું નહીં.
કાકા, વાગે થાપ.
તો વાગે તો ખરી જ દેવાનું, તો વાગે જ લે તણ.
તું કોણ તને આલો પૈસા?
સોનું મને ભણવા વાળી કે ભણવા વાળી કોઈ નહીં, રખડવા વાળી કરવાની લે.
ઘુમાયો કાકો.
અલ્યો, હમણાં ધોકો છે પડ્યો, ધોકો જે પડે લે. આપણે ધોકાના પૂછા નહીં રો લે ઓવે.
લે, પેલા ગટુન શક્તિ હજી આ નહીં. ટીંગુ આઈ ગયા લે. તે માર કાકુ પૈસા નહીં આલતા. ચમ ધમકાવાના? એટલે હું ધમકાવું લે? હું તો મારા કાકા ધમકાય ના, કાલ વેલા પૈસા નહીં આલે ને તો ભમાવું છું. પણ વધારો નહીં મળ્યો પૈસા? નહીં મળ્યો. કાલ તો નહીં આલે તો ભમાયો. એટલે મારા કાકાને વધારો જ નહીં મળ્યો તાન. શક્તિ, તું લાયા પૈસા?
અલ્યા, માને માર કાકો નહીં આલતા.
તાર કાકો તો ગોમમાં મોટી મોટી ફાળી જ છે ખાલી. ગોમમાં આગેવાન થઈને ફરી ખાલી મોટી મોટી ફાળી, પૈસા છોકરાને રૂપિયા વાપરવા નહીં હાલતા.
પણ તન કાલ આલી, અમન નહીં આલતા.
મન તો કાલ નહીં આલે તો ભમાયો. ટીંગુ, તાર કાકો મોટી મોટી ફાળી તે કોણ કાકો મોટી મોટી સરપંચ થઈને ફાળી.
તો તાર કાકો દીમ કહેતા હતા કે અમારા છોકરાને તો એ 3-3 હજાર આલ ને ચાર ચાર એવા આલો, ચાર ચાર હજાર એવી રીતે આલો.
આગેવાન થઈ. કાલ તો હું વહેલા 100 વાગે 5-5 હજાર લેવાનો હું, નહીં આલે તો ભમાયો.
વહેલા વહેલા ઉઠવાનું છે, પણ લે પૈસા નહીં મારે.
હેડ તાર કાકા ફાન.
તો વધારો મળી ગયો છે, હવે કોક તો લાવવું જ પડશે. અમે તો પાટણ જિલ્લામાં તો વહેલા વધારો થઈ જાય, કોક તો લાવવું પડશે. રિસ્કા લાવી દીધી હો, હવે લાવું બાઈક લાવું. ના, બાઈક તો લાવી દીધું હો, એક્ટિવા લાવું એક્ટિવા. અમે તો એક્ટિવા હાંકવાનો બહુ શોખ છે મારે, એક્ટિવા લાવી દઉં. હવે જો ખાલી એક્ટિવા જ લાવી છે. એટલી કરે પૈસા ચો મેળવા, પૈસા ચો મેળવા. હાલ તો ઘરે હમું નહીં કર્યું, પૈસા ચો મેકો મારે. હાલ તો પૈસા કશું જ ના, હાલ તો ક્ષેત્રમાં જઈને આવું. લે તાર મેહવા દેજો, તાર બેહાડો. તારી કેમ લઈને આલે તું? હું તને પૈસા ના આલે બોલે.
કાકા ગેમ કો લઈને આવું કે?
શું હતું એટલે?
પૈસા લેવા આવ્યો.
એટલે નહીં આલવા, જે થાતું કર નાખ જાય.
મારા ભાઈઓને પૈસા આપી દેજો ને કે હમું નહીં આવે.
એ હું કાકો કહું અને તારો ભાઈ બંધ આવી રહ્યો યા. નહીં આલવા, જે થાતું કર નાખ લે.
મારો ભાઈબંધ પાકો હોય, આલજો પૈસા કાલ વહેલા 100 વાગે. અમાર હેડવાન છે.
અલે હું ચો કીધું પાકો હોય કે કાચો હોય લે ઉવે.
કાલ મારા ભાઈબંધને આલ દેજો ને કે હમું નહીં આવે.
નહીં આલવા.
હના ના આલો વળી. તું તો માજી આવજે, વહેલા ના આલે ને તો મને હાથવા આવજે.
આ તું તું શું કરે લે મન?
ભમાયો.
એટલે તાર કાકા ભમાય હોય હોય કે નહીં?
કાલ મારા ભાઈબંધને પૈસા જોઈ.
નહીં આલો જા, હું કર નાખી.
આ લેજો ને કે હાદી.
કોને હાથે?
તમાર મારા ભાઈબંધને આ લેજો ને કે હમું નહીં આવે, બીજું કોઈ નહીં.
શું અમુ નહીં આવે લ્યા? હે? તું ભમાય?
હમું નહીં આવે એમ.
તું ભમાય મન?
હા તે.
અલે ટીંગુ, હવે તું પાવર ના કર, બહુ પાવર ના કરી. ઈ તાર કાકા અમુ પાવર કરતો હોય કે નહીં હોલે?
કાકા, કાલ આખી ગેંગ આવશે બહાર.
તું શું ગેંગ લઈને આવી લે? હે? મોટા પડી.
વાગે હે કાકા કોઈ.
ઓહો, મોટા ભાઈ કાકાના હોમાં પડી લે.
મારા ભાઈબંધને નહીં છોડવાનું.
તું હું લા લે તને સોડે હે? આ તું જમા આ લે.
આ મારે જવાનું છે કોઈ. અમાર તૈનાને જવાનું હોય.
ઓહો, લે જવાનું હોય તો લે રમ. અલ્યા ભણવાનું કરો, ભણવાનું સોનું મોનું.
અમાર નહીં ભણવું લ્યો.
શું નહીં ભણવું લે?
અમાર નહીં ભણવું. તમારા છોકરા અમાર મારા ભાઈબંધને મેલો.
નહીં મેં બોલા.
મેલો ન કે હમું નહીં આવે.
અલ્યા તમારે રખડું તો રખડો.
કાકા, પૈસા મારા ભાઈબંધને માર લઈને જ જાવું.
નહીં નહીં લઈ જવાનું.
કાલ વહેલા માર લઈને જ જાવું મારા ભાઈબંધને.
હું નહીં લઈ જવાનું લે, હું જે થાતું કર નાખ્યું લે.
મારા ભાઈબંધને કાલ તૈયાર કરીને મેલજો.
એવું હોય તો તું લઈ જા, પૈસા આલી લે.
તમે જ પૈસા આલો. અમે તો વહેલા 100 વાગે આલવાના હી, નહીં આલી તો ભમાયો.
કોણ
મા કાકા.
ભૂપતા ભમાય તો લે? અલા ભૂપતાની ખબર નહીં.
હા ને. હાલ ધમકી આલીને આવ્યો હું.
અલા ભૂપતા
વહેલા નહીં આલી તો વળી.
ખરેખર યાર, આ તો ભૂપતા છોકરો ભૂપતાની જ આબરૂ કાઢે યાર. ભૂપતું મારું બેટું કેટલું ફાડતું તું લે, ભૂપતાની જ આબરૂ કાઢે મારું બેટું હરી તો. અલા ભૂપતાની તને ખબર નહીં કે તને જ ભમાવશી રહ્યો.
એવું ભમાતું છે કટુ છે.
ગટ્ટુ કે લે, મારા ભાઈબંધને ગટ્ટુ કે લે તું.
મારું બેટું ખેતરમાં જેટલું પાણી ભરાઈ ગયું હા, એ છોકરો મારો બેટો આવતો ને ફોન લઈને મેટાસથી ઊંઘી રહ્યો હોય. પાણી હું કાઢી મરી જઈશ. એ હજુ તો જેટલું ભર્યું, અત્યારે વરસાદ આવે હે. અલ્યા રૂકી જા, અમને કોક ખેતી કરવા દે કોક તો ખાઓ દેખો, ભૂસે જ મરવાના હો. અમે ભૂસે મારો સટાડ્યું નહીં ઘરમાં. આ ભૂતે શું કરે? કો કોમ
એ સમીજી, ઓય આવજે.
એ મન હા દે, હું કોમ પડ્યું તમારી યાર?
જમણા જઈને આયા.
ખેતરમાં પાણી કાઢવા જતો.
એવું? આ તો વરસાદ કેવો પડે જોજો.
હજુ વરસાદ ચાલુ.
હજી ચાલુ છે, પણ એમને થોડું કોમ હતું તમારું.
શું કામ પડ્યું?
થોડા પૈસા જોતા હતા.
કેટલા જોઈ બોલો?
5000 રૂપિયા.
5000 રૂપિયા?
ઓવે.
શું કરવા છે તમારે?
મારા છોકરા 3000 ભરવા આવીને 2000 રૂપિયા થોડાક વળી માર વાપરવા લાવ્યો.
એમ છે?
ઓવે.
વધારો નહીં મળ્યું?
વધારો ના.
નહીં મળે હજુ?
ના.
તમે મને શું આલશો? ચોથી લાઈન આલશો?
એ તો હું આલી દે, મળશે એટલે.
પણ યાર, એક વાત કહું, મારા મોઢા મેલે એક રૂપિયો નહીં ગુજરાત.
એવું?
તારે એવું.
તો તો યાર હું તમારી માગવા આવતો હતો.
મારા પાસે કશું નહીં. ઘરમાં અટાણું લાવવું ને અટાણું તોય પૈસા નહીં.
હા. તો તો હા હેડો, હું તો બીજા પૈસા કરે હા વળી કરજો છે વળી.
પણ હું ચોથી લાવું? હું એ કુકના પાસે ઉછીને માગવો પડશે.
ફોન કરજો વળી, થોય તો વળી, ના થોય તો પણ ના કરતા.
હા, તે પણ તમારા છોકરા, હા, ફી તો હમણાં નહીં ભરે ને અમને.
ફી નહીં ભરવાની, ઈ તો હવે વેકેશન પડ્યું પણ એને ફરવા જાવું છો.
અલ્યા, છોકરાને તાર ફરવા ના મેલાય યાર.
પણ એને જાવું છે, બધા જોઈ છે તે.
યાર, ગુંડા નહીં ફરતા?
ઈ તો ગુંડા તો ફર્યા કરે યાર આપણા છોકરાને થોડા.
યાર, ઉઠાઈ ગયું. હમણાં મારા વિડીયો આવ્યો હતો ને, તે ચાર છોકરાને ગુંડા ઉપાડી ગયા.
હા. પણ યા મારો છોકરો ને પાવ નહીં ક્ષેત્ર આવે, ગુંડાને જોવામાં ગુંડા જેવો જ થઈ ગયો.
ગુંડા જેવો?
હું જ નહીં.
એટલે તમે ગુંડાને હજી ખબર નહીં.
પણ મારો છોકરો પાછો ગુંડા જેવો જ છે પાછો.
હું ફોન નહીં લાવ્યો કે તમે તરત હોતા આવો હમણાં.
એ આ ગુંડાની વાત પડતી મેલો, આ તો પૈસાનું કોક સેટિંગ કરજો બા.
પૈસાનું સેટિંગ કરજો. હા, શું તમારા ઘર તો પડી જાય ને હવે?
આ તો વરસાદ હમણાં આ તો ભેળું પડતું છે.
એટલે પડતું જ કોક પેલું ઘરમાં કાંઈ પડ્યું
ઓય.
આ ભૂપતાઈ.
હોય ને.
ઈ પાછળ પડતું છું.
આ ભૂપતાઈ.
લખોડા લે એ જરાજી.
ઓ જરા જાઓ.
આ છે.
આવો જરાજી.
હા.
પણ યા થોડું આવા મૂડો ના તો થોડું સારું છે. ઓવે લે.
આ હવા ઉડે બધી વાત શું છે?
ભૂતે હમણાં આ મુડ્યા.
ઓવે લે, થોડું સારું છે. આમ ના ઉઠતા ને તો થોડું સારું છે લે. ઓવે.
પણ હવા તો અમે ક્યાં ઉડ્યા હ?
અલે તમારો છોકરો પેલો ટીંગુ.
એ
ભૂતઈ ઓય નોય ઉભા રે જો હમ તલા તો ઉડી બતાવજો લે. એટલે મારું ભાગડું નીકળી જાય એમની એમ.
એમ નહીં કહેતો યાર, એમ નહીં કહેતો.
તાણી.
અમારો છોકરો પેલો ટીંગુ નહીં, ટીંગુ ઈ રહ્યું ને, મારા ઘેર ધમકી આલવા આવ્યું તું લે.
હા. હમ.
ઓવે.
તમે ધમકી આલી?
તે હાથી જ વાત છે ને.
ઓવે.
અરે હમણાં મને ધમકી આલવા આવ્યો તો તો એની આડો પાડીને મારો.
બે થાપ તો વેટાડી છે યાર.
પેલા તો આ લેબડા બધો.
ખબર નહીં આખો ગયા મોટું હોય ને મોટું.
હા.
આ તો હું હતો ગમનો ને કે ગમે તે સરપંચ હશે ને સરપંચ, તો આપણે તો હાલે તમારી.
હા.
ઉવે
ક્યાં?
યાર, મારું બેટું શું કહેતું હતું? માર કાકો તો ખૂંટા ભર્યા હી. અલા એવું એવું બોલી ગયો ભૂપતા.
અલ્યા એવું ના કે, અને તમે થોડું મન આલીને વાતો કરો.
અલા તમારો છોકરો જેવો છે.
ભૂતે
તમારા છોકરા પાસે તમારી ઇજ્જત નહીં થોડી નહીં.
એટલે બે એક જેવા ચોથી ટપક્યા હોય.
તમારા છોકરાને જતા આવું તો ના હોય યાર.
ઓય બધા
એટલે તમે આકોટો ના સમીરજી, તમારા છોકરા આમ તો કોઈ હેડતું જ નહીં તમારું લે. અને તમારા છોકરાને સમજાવજો ને કે હું તો થાપાયો બહુ ખબર નહીં મારી.
પણ તમારા છોકરા આગળ તમારું નહીં હેડતું હોય ને એટલે મારા છોકરા આગળ મારું હેડે.
ખબર તો છે યાર ભૂપતજી. અલા હેડજો હોય તો હેડજો, તમારા છોકરાને બોલાવજો હમણાં. બોલાવો.
એટલે છોકરો હમણાં ઘેર આયા હતા, તમે બધા આયા હતા.
બોલો રખડો આ તો ખેતરમાં રખડા મારું બેટું.
એ વાવજે.
ઓયલા
તે તમારા છોકરાને બોલાવો ફટાફટ.
એ ઓય ઓય આઈને કે ઈકણ આવવું પડશે મારે. આવી ગયું. ઊભો રે, હું ભૂપતાઈ કહું, ઊભા રહો તમે.
છોકરા.
એટલે તું નતો કેતો માર ઘરે આવીને તું કે માર કાકા ભમાયા?
હા, તો ક્યાં તો તું ભમાવું.
ભમાયા ભમાયા કે નહીં? જો ઇજ્જત તો કોઈ નહીં ભૂપતાઈ ને એ છોકરામાં ઇજ્જત તો કોઈ છે જ નહીં.
આ કાકા વાગે. કાકા વાગે.
તારા કાકાની ઇજ્જત રાખ. એ તારા કાકાની ઇજ્જત રાખ.
કાકા હવે નહીં બોલું, વાગે.
આ એ છોકરા ના દેવાય, છોકરું
કાકા નહીં બોલું હવે.
અલા હવે નહીં દેવું.
કહેવાય તોય.
આ તું માહા મત પાર કરતો તો લે યા. કરતો તો નહીં લે.
હા.
જો જો લે જો, વેટાળો જો વેટાળો લે.
અલા મોટા છે તારાથી મોટા છે, તારાથી
કાકા વાગે, નહીં બોલું કોઈ, હવે નહીં બોલું.
આ રૂમાલ તમે ના આલો, આ છોકરા રૂમાલ જ બગાડે બધો.
મોટા છે કહું છું લે.
લાવ મારું રૂમાલ.
એય તું માનતો નહીં, તારા કાકાનું કેવું માનતો નહીં લે.
અમાલ પાછો આલ.
આ રૂમાલનું હું કીધું તું પણ માનતો નતો. મને ચેવો હારો લાગે જો ખાલી.
હા.
હારો નહીં લે ગળો, તમારા છોકરા કો ખારા સંસ્કાર આલો કે મોટા હોમો આવી રીત ના બોલાય.
હા.
તો સંસ્કાર આલી દે હવે.
શું હાલ દે?
અલ્યા
આબરૂ તો જીત છે ભૂપતાઈ ને એટલે એ કશું કહેતો નહીં.
ભૂપતે,
કાકા નહીં બોલું.
આબરૂ તો તું મારી ગાડી પાઈ, એની નહીં કાઢી પાઈ.
કાકા હવે નહીં બોલું બસ.
અને ભૂપતે, તમને આવડું છોકરું નહીં ગોતતો અને થોડો મોટો થાય તો તમે શું ગોતશે?
આ એ ઊભા ખેતરમાં દોડે છે એ ધોકો લઈને ઊભા
એવું ના ગોઠાઈ લે. આ વાતો તો પડતો માર્યો.
એ એવા દોડતા છે ટીચિંગ ટીચિંગ કરતા.
ખેતરમાં.
ઓય ઓય, આ તો મારી પરિસ્થિતિ એવી છે એટલે
આબરૂ તારી જાય એવી છે જ લે. તારો છોકરો સંસ્કારી નહીં એમ કહું હું.
તો તમારા ક્યાં સંસ્કાર હે વખી
તું એ બોલ ને, હોમું બોલ ને, તારી કેટલી ઇજ્જત હતી ખબર હે?
છે? હાલે છે.
ગોમું ચેટલી ઇજ્જત હતી, અમાર હોમું ચેટલી ઇજ્જત હતી. ઇજ્જત હવે અમે નહીં ગો. ભૂપતે ઇજ્જત હતી ઘટી જી, ઘટી જી.
ઇજ્જત બધી જી લે ઉવે. અને તારા છોકરાના સંસ્કાર
ઓય, એટલે આગળ મારે હું ફરું એટલે
તે આગેવાનો હારે ભણી કે મોટા મિનિસ્ટર હારે ભરી લે. તું તો યા તાર છોકરા આગળ આબરૂ જી એ જ છે લે ઉવે.
તમારો છોકરો એમ જ કહેતો હતો કે ભમાયો.
બંધા લે બંધા.
હારું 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 હારું, પણ ઊભા રહો.
હા હા, તો એની શું ઇજ્જત છે? એ છોકરાએ ના કીધું ભમાયો.
તમારા છોકરાને સારા સંસ્કાર આલો અને ભણવા મોકલો.
અલા મારા છોકરો તો પૂછલો ભમા ભમામ નતો આયો, વેટાડી હતી બે ત્રણ.
તમારો છોકરો જ કહેતો હતો, ખબર હે? ખબર અમે ત્રણ જણા આયા, તમારો છોકરો જ કહેતો હતો કે ભમાયો.
ઓવે યા ભૂપતાઈ, આ તમે સંસ્કાર આલો તમારા છોકરા વાળા ના થઈ જો.
તો આલે દીધા હવે તો.
તમારો છોકરો જ કહેતો હતો કે ભમાયો.
શું આલી દીધા? ધૂળ આલી હે ગુ.
હારું, તને હું હેડો ને, છોકરાને સારા સંસ્કાર આલજો બા.
હાલ જો, ઓય આયા હે.
મારા જેવો હોય તો બોથી મારે. હડો બોધો ને બોધો
ઓય, એ બધા આવે એટલે બોધા ઉભા રહો.
બોધો. આ વૈકલ આ વૈકલ વાયર છે.
આરે વા, ઓહો, વાર લાવો લે. માર બેટો વરસાદ જબર પડે છે.
રહીએ નહીં જાતો. શી ખબર? બોધો લેવાનું બોધો.
આ વાયર સુપર.
એ લે, શેની વાતો ચાલુ હે?
ખાલી પકડો.
લે, આ તો પેલા છોકરા
ઓમરે
એ એ એ એ એ છોકરા, શું કરો લ્યા તમે? એ પુત્તે, તમારો છોકરો, તમાર દયા નહીં આવતી યાર.
ઊભું રહેતી યાર, ઊભું રહેતી.
અલ્યા પણ રૂમાલ લાવ. એ ઓય લે.
એન્ટ્રી તો મારવા નથી લે હાલ.
એ છોકરા, રવા દો.
હારા સંસ્કાર આલવાના છે લે ઓવે.
પૂછ્યું
કોને તો લે બુદ્ધિની આબરૂ કાઢી છે.
પણ ઉભા રહો લ્યા.
સાચી વાત, સાચી વાત. જયરાજજી કેવી સાચી વાત છે.
અલ્યા, પણ વાને કરી શું કેજો ખાલી.
શું કર્યું? શું કર્યું કહું? હવે તારો જ છોકરો હોય, તારો જ લે પહેલા.
શું કર્યું?
ઈ. શું કર્યું ખબર હે?
ઓ માલ્યા.
તમને જ હોવું પડે તો તમે શું કરો લે?
અલ્યા, તો હાકોટવા રાખવો પડે, હાકોટો થોડો.
અલે આકડે વાલે મોનતો નહીં લે. ભૂપતે ક્યાં લે? ભૂપતે નો ખૂંટો ને ગટ્ટો ને બધું કઈ ગયું લે.
તે ભૂપતાને સમજણ જ નહીં પડતી યા.
ભૂપતે ની છોકરા સમજણ નહીં પડતી.
ભૂપતાને સમજણ નહીં પડતી, આ છોકરા સંસ્કાર આલે તન છોકરો હરખી જ રે.
ઓવે ભૂપતા, હવે તમને સમજણ નહીં પડતી હવે.
ભૂપતાય, તમારા છોકરા સારા સંસ્કાર આલો અને આવડી લેબડે બોધવા ના હોય. કો બે ત્રણ થાપુ દો તમે તમાર. પણ આ છોકરા લ્યાનો છે, સમજે ના હજી દોય.
ખરેખર આજે એવું જ નહીં રાખ્યું હોય.
ઘણું બોલે ને તો બે ચાર વેટા જ દેવાની, પણ આ લેબડે બોધીને આવું ના કરાય.
ખરેખર આબરૂ મારા ફૂલ હતી, હવે આટલી જ રાશી આ કોના વાદે
પણ એ ચોકન જાવું.
એટલે વાગે તો ખરી જ ને.
ફરવા જાવ હોય 3000 રૂપિયા જોવે.
અલા ઉભા રહો, પૈસા નતા તમારા ભાઈ?
તે મારવા રાખો.
પૈસા નતા તાર તો કીધું તાર.
લે ફરવા તમારા છોકરો ના મેલોય. એ સંસ્કાર હારા આલો ભણવાના કે ફરવા ફરવા ઉડી હેડે ફરવા લે.
ઓય, ચાર દાડા રજા પડીને ફરવા. લે, તમે છોકરા ઘણી વાર સોપડી પડે બેહાર દ્યો, પકડી બેહાર સોપડી. એમાં કોઈ ના લે.
પણ મોનતા જ નહીં.
તમે છોકરા સંસ્કાર તમે હારા આલો ને.
અલે આ જોજો ભાઈ, લઈ આ માફિયા જેવો રૂમાલ લાઈ દીધો. નાઈ દો લે, નાઈ દો લે, કુવામ નાઈ દો રૂમાલ લે.
પણ એટલે અત્યારના છોકરા છે એવી ફેશન નીકળી છે ને.
સાચી વાત. શોખ છે એનો શોખ.
પણ હવે તમે રવા દો ને.
શોખ તો હોય લે.
હું તો રાખું છે.
એ ગમે તને ગાડીઓનો શોખ હોય તો ગાડીઓ લઈ આલો લે.
ઓય,
ગમે તો માગે છોકરા તો બલુરે માગી લે.
એ કાલ કાલ ઉઠીને છોકરો ગાડી માંગશે તો તમે ગાડી લઈ આવજો.
ખરેખર વધારાના પૈસા હોત ને, વધારાના પૈસા તો તો ચાણી આલ દીધા હોત, આટલું બધું કરવાઈ ના જો.
ઓહો, એટલે પૈસા હવે ના આલો, તારા છોકરા ભણવા ભણતે શીખડાવવું પડે.
ઓવે,
આ પૈસા પૈસા લે, વી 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 રૂપિયા વાપરવા લે
બે કોને પૂછી તું એ લેબડો બધી મરાવતો તો આ છોકરો નેનું સમજે.
એટલે પહેલા ઈરા ને ઇજ્જત કાઢે આ છોકરો.
તે એક જ બે ચાર થાપ મેલ દે, પછી મોની જો.
મેલી મેલી તોય મોનતો નતો.
અરે,
માફિયા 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 શું ઈમ જ કરતો તો લે આર્યો તો.
તે ભૂતે સંસ્કાર આલ્યા હોય તને એવું તાન.
અલે પૂછો તું લે નતો તાર કાકા ભમાન કેતો લે.
હાસુ બોલે. હા, ક્યાં તો
હવે બોલતો ના ને, હું આવ્યો ને ઈ દાડો ઝાપુટે બાહો.
એ
ઓવે,
નીકળ.
સપોર્ટ તો મુએ છે લેવું હે.
ઈ તો તમે હોળી ગોતી નેનો નેનો છોકરો ઝાપોટો એવું ના ચાલે યાર.
કાકા વાગે.
આ લે નેના નેના છોકરા બોલે તો સંસ્કાર આલવા જરૂરી છે ઓવે.
એ રવા દે લે, રવા દે.
મય નાખો તો.
તું તાર રવા દે.
હવે રવા દે ને, ખોટા કોમની એડુટી કર્યા વગર.
રવા દે. હવે તારે યાર નેનપણથી નહીં વાડ્યું તો મોટા થઈને તું શું ઉખાડ લે લે.
હારું હેડો, હારું હેડો.
અલા
ઉભા રહો લે, ઉભા રહો. તમે આ છોકરા સંસ્કાર આલો, એ અમે હેડો રા. મારતા નહીં પાછા. એ છોકરા, તું બોલતો નહીં પાહો.
સારું.
હેડો હેડો.
રૂમાલ તૈયાર એને આલ દો.
એ લે લે, રૂમાલ લઈ જા.
અને હારા સંસ્કાર આલો તો તમારા છોકરાને તો હારું સુખ પાડશે લે.
ઉવે.
નકર અમે રખડે જ જાહે લે ઓવે.
ઈ વાતની ખમા મજા રહે ને કે નહીં રે ઉવે.
ઓવે લે.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.